આજે આપણી ઘેડની લડાઈમાં દિલ્હીથી અહીંયા પધારેલ માનનીય સાંસદ રાજ્યસભા સંજય સિંહજી આપણા લોકલાડીલા ધારાસભ્ય અને પ્રદેશ રાષ્ટ્રીય નેતા એવા ભાઈ શ્રી ગોપાલભાઈ જેમણે ઘેડ વિસ્તાર માટે પગાર મંત્રીઓ લે સાંસદો લઈએ ધારાસભ્યો લઈએ કલેક્ટર લઈએ

આપણે એમ દેખા આપણ છે ભાજપના બંની પ્રજાતિ છે સમજદાર નથી એવું નથી જો સમજદાર નો હોય તો કોડા ફોર્ચ્યુનર લઈને ફરતા ન હોય કમલમણો બનાવ્યા એમાં તમે પાણીનું ટીપું જોયું કમલમ છત પડી એવું જોયું એવો બ્રેકિંગ ન્યૂઝ આવ્યો કે આજે કમલમ છત પડીને ભાજપ ના નેતા બેઠા હતા માંડ માંડ રહ્યા એવું છે એવું કઈ જોયું કોડાઓને બધી ખબર પડે છે પરમાનનીય સંજયસિંહજી બેઠા છે એ હું કહીશ કે સંજયસિંહજી યે મુદ્દા એટના બડા હે કે આપ ઇસકો સંસદ મે ભી ઉઠા સકતે હે હમણે અત્યારે સત્તા નદી સંસદ માં અહીંયાથી ઉઠાવાની બાકી ખબર પડે ભાજપ ના ઇ મૂર્તિયાઓને કે સંસદ માં શું ચીત ચાલી રહી છે સાહેબ પણ તકલીફ એ વાત ની જે સાગરભાઈ હમણાં વાત કરી એમ ભાવ નો આપે ખાતર નો આપે ખાતર ની સાથે નેનો બટકાવે બરોબર બિયારણ નકલી આપે દવા નકલી આપે અધિકારીઓ નકલી આપે કચેરી નકલી આપે અને છતાંય બટન કમળ નું દબાવે તો બચાવશે કોણ એ મને વિશ્વાસ વિચાર આવે છે તમે કલ્પના કરો પણ મારે કેવું છે माननीय संजय सिंह जी यहां उपस्थित हैं संजय सिंह जी इन्होंने क्या किया है यह आप संसद में भी उठा सकते हैं बहुत बड़ा मुद्दा है यहां का सांसद खुद केंद्रीय मंत्री मनसुख मांडविया जी है और उन्होंने कहा था कि मैं घर का विस्तार को चैलेंज देता हूं मैं उनको आश्वासन देता हूं हजारों करोड़ का बजट लेकर गेड़ का विकास करूंगा कितु तुक नोटू की जोर से बलो कि नोतु की એની ખબર નથી પણ પ્રવીણભાઈના પગમાં ફોડા તમે મેં જોયા છે આજે આમ આદમી પાર્ટીના યુવા ચહેરાઓની ટીમ જો તમે ગલોલા જેવી છે કે નથી એક થી એક જરિયાતું છે કે નથી આમ નજર કરો એટલે ગોપાલ ઇટાલિયા હોય આમ બાજુમાં નજર કરો તો સાગર રબારી હોય પ્રવીણ રામ હોય राजू करपड़ा है शामत गड़वी और सैकड़ों युवाओं तैयार किया है दिया मित्रों मारो सपनो है मात्र गुजरात में इशुदान गड़वी के गोपाल इटालियन नहीं मारे एक लाख क्रांतिकारी गोपाल ने शुदान तैयार करवा तमारी लड़ाई तुमने लड़ता करवी जो साहब परवा दूजे करी रहे हो तो ये हती कमाननीय संजय सिंह जी यहां पे अभी मुगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है मुगफली का है 1452 है। 1452 है भाव है चौदह सो बावन रुपया चौदह बावन रुपये भाव है गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया उसमें तलाटी का सिक्को है ग्राम सेवक का सिक्को है सब डिटेल भरी हुई है फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है किसान भी गलत हो सकता है उन्होंने सेटेलाइट से चेक किया कि यहां मुखफली है कि नहीं है और ताजुब की बात है मैंने कल रियलिटी चेक की मारिया मियारा में किसान ने रजिस्ट्रेशन करवाया सौ डेढ़ सौ रुपया देकर रजिस्ट्रेशन करवा के कि किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मुखफली नहीं है हमने सेटेलाइट से देखा बोलो गुरु घंटा लो और मैंने यह देखा कि वहां पे पूरी मुंगफली ऑनलाइन भी थी सैटेलाइट तो दिखे ना दिखे लेकिन ग्राउंड पे किसान था उस किसान की रियलिटी चेक की तो ये पूरा फर्जी वाला है अरे फर्जी वालों के हम चाहिए यह तमने कह दो मित्रों फर्जी वाला एटले કે મગફળીનો ભાવ છે 1452 રૂપિયા આપણે છેલ્લા 10 11 વર્ષથી ભાજપને દબદબાઈન મત આપીએ છીએ જ્યારે 15 વર્ષ પહેલા કપાસનો ભાવ શું હતો બોલો કેટલો હતો 1500 થી 1800 રૂપિયા 11 વર્ષ પહેલા કપાસનો ભાવ હતો અત્યારે કપાસનો ભાવ કેટલો છે 1200 1300 રૂપિયા સ્કૂટીનો ભાવ કેટલો હતો 40000 એનો કેટલો થયો લાખ splendor નો ભાવ કેટલો હતો હજાર અત્યારે કેટલામાં થઈ લાખ સોનાનો ભાવ કેટલો હતો આ નરેન્દ્રભાઈ આઈવા એની પાછળની વાત કરું છું અને નરેન્દ્રભાઈને હું કહેવા માંગુ છું કે આવી રીતે મારા ખેડૂતોનો લોહી ચૂસશો ને તો સાહેબ આજે આ ભોળી પ્રજા કદાચ જી્ઞાતી જાતિ ધર્મના આગેવાનું ઉતારીને તમે મત લઈ જશો

તમને કે છે મગફળી ટેકા ના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા માં આપશે બિયારણ આપણું ખેતી આપડી નિંદામણ આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપવા કમાશે

એવી થઈ પડી હતી આપણે જાણે એમ કે હમણાં જ વિસાવદ ને કાલે જ બનાવી દે અને જ્યાં વિસાવદ ની અમે બધા વિચાર કરતા હતા કે યાર શું છે શું થશે રાજુભાઈ સાગરભાઈ પ્રવીણભાઈ કિશોદાનભાઈ હમણાં ભાજપ નો મંત્રી આવ્યો મુખ્યમંત્રી અને કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ આ બબુ નો ઇતિહાસ બબુ ચકો નો હિસાબ ઉપર વાળો પૂરો કરવા જઈ રહ્યો છે અને

જેમણે ઇકો જોન સૌથી પહેલો જો મુદ્દો ઉઠાવ્યો હોય તો પ્રવીણ રામે ઉઠાવ્યો હતો આ ઘેર વિસ્તારમાં પણ પ્રવીણભાઈ ઘણા સમય થી ચર્ચા કરતા હતા કે મારે આ લોકો માટે લડવું છે સમસ્યાના મુદ્દા અને અહીંથી પ્રવીણ રામ કે ગોપાલ ઇટાલિયા કે સુદાન ગઢવી હટકી જવાના હજી તો આ શરૂઆત છે અભી તો એ ટ્રેલર હૈ પિક્ચર અભી

છે હા હમી ક્યારે થાય તમે જો ચંદ્ર ઉપર પહોંચી શક્યા મંગળ ઉપર પહોંચી શક્યા ના ઘર નો વિસ્તાર સોલ્વ થાય મિત્રો પત્રકાર હતો તમને કદાચ ખબર નહીં હોય પોરબંદર માં પણ મેં ઘેર ના ગામો ગામ ફરેલો છું આ વિસ્તાર માં રિપોર્ટિંગ કરેલું છે તમને કદાચ એ ખબર નહીં હોય વીસ વર્ષ પેલા વાત છે એટલે તમે એમ ના સમજતા કે મને નથી ખબર પણ હું અહીંથી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ને કહું છું જેમ સાગરભાઈ એ કીધું એવી રીતે કે આ ઘેર નો વિસ્તાર છે

છતાંય મેં કીધું ચિંતા કરવાની જરૂર નથી બે વર્ષ પછી આ મર્દના ફાડીયા વિધાનસભામાં આવે ભાજપ ને જેટલી તકાયત હોય લડી લો મિત્રો તમારો સાથ હશે

બે વર્ષ પછી આજે વ્યવસ્થા શું થાય ખબર છે આપણે ગુલામી માનસિકતા ધરાવી છે ગમે ત્યાં જાઓ સાહેબ તલાટી તો કે સાહેબ આવમલતદાર તો કે સાહેબ પ્રાંત તો કે સાહેબ પીએસઆઈ તો કે સાહેબ કોન્સ્ટેબલ તો કે સાહેબ સાહેબ આપણે વર્ષોથી ગુલામી કરી છે બસો વર્ષ અંગ્રેજો રાજ કર્યા મુગલોએ રાજ કર્યા ડચો રાજ કર્યા ફિરંગીઓ રાજ કર્યા કેરા આઝાદ રિયાજ નથી અને અત્યારે ભાજપ પડા રાજ કરી રહ્યા છે અને કેવા ધરાવે જાવ જો પ્રશ્ન પૂછો તો બેને અને એમાં ખબર પડે કે ભાજપ પદનામ થાય એટલે હારા કોંગ્રેસ વાળાને ફોન કરે અલા હે કોડાઓ તમારી અમે વિસાવદર માં બે ની જોઈ લીધી માસિયાઓની હાચું કે નહીં પણ મિત્રો ચિંતા કોઈ એ કરવાની જરૂર નથી મારે ખાલી છેટલે એટલું જ કેવું છે કે હમણાં સાગરભાઈ એને બધાએ કીધું

છતાંય તમને કહી દઉં પીડીઆઈ બનાવે છે ઘણા બનાવી લઈએ અને ઈ એટલા માટે ખુલ્લું પાડવું છે કે હમણાં મેં વાત કરી વડીયામાં તો મને ગામ પચી જરા ફોર્મ આવ્યા ગીસુદાનભાઈ તમારી વાત સાચી અમારે ગામની તેતરો આવી રીતે જ આવી જાય મેં આ ભાજપને પૂછ્યું કે આટલું બધું અત્યાચાર કરો ભાવ ન આપો ખેતી ડૂબી ગઈ વિઘા વેચવાના થઈ ગયા અને કુંવારા છોકરાઓની સંખ્યા ગામડે ગામડે વધી રહી છે એક શબ્દ બોલું માતા બેનો બેઠી છે તોય વાંધાઓનું સંગઠન બને તોય ભાજપ પડી જાય આવું મેં કીધું કર્યું છતાં મત કેમ લઈ જાય છે મનકી સુદાંત ભાઈ અમે ગામમાં પાંચ તેતર રાખી ઈ તેતર ને એટલે કે અમારા આગેવાનો ને જ્ઞાતિના આગેવાનો ભાજપ ના હોય

દાખલો એક શિકારી જંગલમાં ગયો શિકાર કરવા માટે એને જોયું કે એક તેતર નું ટોળું જાતું હતું અને એક તેતર આગેવાન નથી ને એની પાછળ બધું ટોળું જાતું હતું ખબર છે તેતરો ને આપડે જોઈ છે ને એટલે એને જોયું કે આ તેતર માં કઈ કમાલ છે એને તેતર ને પકડી ખેતર ને એમ થયું મને મારી નાખશે આગેવાન હતી પણ શિકારી હોશિયાર નીકળ્યો એને પાડી લઈ ગયો ઘરે કાજુ પિસ્તા બદામ ખવડાવ્યા તેતર ને કીધું તારે જે ખાવું કે તેતર ને ગરમ પાણીથી નવડાવી ઠંડા ઠંડા સુકો ને પાણી થી નડાવી અને પછી એ બીજા દિવસે જંગલમાં લઈ આવ્યા ચારે બાજુ એને મારા વચ્ચે પાસે માળામાં ફસાઈ ગઈ અને બધાની ડોકીઓ મરડી નાખી અને પછી આ તેતર ને પાછો ઘરે લઈ ગયો પાછું ખવડાવ્યું બદામ ખવડાવી પિસ્તા ખવડાવી એમ કરીને બીજી તેતર ને બોલા બીજા દિવસે લઈ આવ્યા અને દર રોજ મિત્રો આ ગામડે ગામડે તાલુકે તાલુકે જીલે જીલે પાંચ પાંચ તેતરો રાખી છે ઓળખો જોઈએ બસ આ તેતરો થી જાગવાની જરૂર છે એટલું કઈ મારી વાત એક છેલો નારો લગાડીશું બરાબર